નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
સંજેલી તાલુકામાં MGVCL ની ઘોર બેદરકારી સામે આવી. ઠેર ઠેર થાંભલા પર ઝાડી ઝાંખરા જોવા મળ્યા. સંજેલી બાયપાસ રોડનો નજારો જુઓ. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં MGVCL ની ઘરેલું વપરાશ માટેની વીજ લાઇન જઈ રહી છે, ત્યારે આઈ સેવન ન્યૂઝની ટીમને નજર પડતા વીજ થાંભલા પર વેલવો અને ઝાડી ઝાંખરા વીંટળાયેલા નજરે પડે છે. હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે ત્યારે વારંવાર લાઇટ જવાની સ્થિતિ સર્જાઈ રહી છે. દિવસો સુધી લાઇટના ઠેકાણા નથી પડતા, પ્રજા લાઇટ માટે ત્રાહિમામ પોકારી ઉઠી છે. ત્યારે મુખ્ય રોડ પર આ રીતના ઝાડી ઝાંખરા વીંટળાયેલા હોય શું તંત્રની નજર ના પડતી હોય? લાઇટ બિલમાં દરેક પ્રકારનો ટેક્સ લેવામાં આવશે ત્યારે ત્યાંની લાઇનની સાફ સફાઈ કેમ કરવામાં આવતી નથી? ઘોર નિંદ્રામાં સૂતેલું તંત્ર ક્યારે જાગશે તો આવનારો સમય જ બતાવશે. Nilesh Vasaiya, I seven news Gujarati, Sanjeli.